અમદાવાદમાં ફરી સામે આવ્યો ઔદ્યોગિક માફિયાઓનો આતંક. અમદાવાદની આ ઘટના છે જ્યાં ઔદ્યોગિક માફિયાઓ બેફામ બની ચૂક્યા છે અને અસામાજિક તત્વોની માફક દબાણ કરી રહ્યા છે. વરસાદનો લાભ લઈને અમદાવાદમાં કંપનીમાં છોડાયું પ્રદૂષિત પાણી. વરસાદના લાભની સાથે પાણી અરવિંદ મિલમાંથી પ્રદૂષિત પાણી છોડાયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
ખાતરજ રોડ પર આવેલી એક ખાનગી જે મિલ છે તેના પ્રદૂષિત પાણીને લઈને વિવાદ ઊભો થયો છે. સ્થાનિક જે ખેડૂતો છે તેમની ફરિયાદ છે કે જે પ્રદૂષિત પાણી છે તેમના ખેતરોમાં જાય છે, જેના કારણે ખેતીને ભારે નુકસાન થઈ રહ્યું છે. અહીંના જે સ્થાનિક ખેતી કરનારા લોકો છે તે આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ, કયા પ્રકારની તકલીફ છે અને કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા છે તેની વિશે વાત કરીશું. ભાઈ, શું કહેશો, શું તકલીફ પડી રહી છે અને પ્રદૂષિત પાણીથી શું પરેશાની?
હવે આ પાણી દસ વર્ષથી આવે છે, બરાબર. અરે મિલ કંપની છે, દસ વર્ષથી પાણી આવે છે અમારા ગામમાં, અમારા ખેતરને બધા નુકસાન કરે છે અને અમે કંપનીને કહીએ તો કોઈ જવાબ આપતા નથી, બરાબર. એટલે આ પાણી બંધ થાય એવી અમારી માગ છે.
કાકા, તમે શું કહેશો, શું તકલીફ પડે છે, ખેતીમાં શું પરેશાની થાય છે અને પ્રદૂષિત પાણીથી શું સમસ્યા થઈ રહી છે,
અમારે એ તકલીફ છે, દસ વર્ષથી અમારા અંદર બાતલ જાય છે, ફેલ જાય છે, એ તકલીફ છે અમારે.
શેના કારણે આ પરિસ્થિતિ થઈ છે?
અરવિંદ મિલના પાણીના કારણે.
કેમિકલનું પાણી આવે.
કાકા, તમે શું કહેશો, કેટલા સમયથી આ પરિસ્થિતિ આવી રહી છે?
પરિસ્થિતિ તો ભાઈ અરવિંદ મિલ હે ને બની હે પછી બે વર્ષ પાણી ચાલુ થઈ ગયું છે અને કેમિકલનું પાણી આવે છે, જમીન આ પથ્થર જેવી થઈ જાય. હા, અને અનાજ પાકતું નથી.
વિસ્તારમાં કયો કયો પાક લેવાની પરિસ્થિતિ તમે જોતા હતા જે હવે અત્યારે ફેલ થઈ રહી છે?
હા, ફેલ થાય છે. હા હા.
કેવા પાક કોશિશ કરતા હતા જે હવે થતા નથી?
ડાંગર, ઘઉં, જુવાર જે પાકો એ કેમિકલ, પાવડર, એસિડ બધું મય મિક્સ આવે છે. હું જ કંપનીમાં કામ કરું છું અરવિંદ મિલમાં. મેં જોયેલું છે, એસિડને બધું મય આવે.
વડીલ, તમે શું કહેશો, તમે બી આ વિસ્તારથી વાકેફ છો, તેના નિકાલ માટે શું આયોજન જરૂરી માની રહ્યા છો અત્યારે?
એક તો એમનો પોલ્યુશન પ્લાન્ટ જે ખરો ને એ જ ફેલ ગયેલો છે. પોલ્યુટેડ પાણી જે ખરું ને એ બોરવેલની અંદર ઉતારે છે અને આ બધું પાણી બહાર રાખે છે. અને ચોમાસું આવે ને પાણી ભરાય ને એટલે એના મેઇન હોલ છે કોટની અંદર, એમાંથી બધું બહાર કાઢી દે છે. એટલે ખેડૂતોને જો ડાંગર પાકી ગઈ હોય ને તો ઊભી ને ઊભી સાફ થઈ જાય. અરવિંદ મિલને કહીએ છીએ એટલે કે વરસાદી પાણી આવ્યું અને પછી કોઈ જવાબ નથી આપતા, અમે કંઈક કરીશું. અત્યારે તમે જુઓ છો, આ સવારે ફરિયાદ કરી એટલે આવું કંઈક કરવા માંડ્યા, પાછું એનું એ જ, એમનું કોઈ સોલ્યુશન લાવવાની એમની તત્પરતા છે નહીં. એવું કહે છે કે ઉપર અમારું કોઈ સાંભળતું નથી. અરવિંદ મિલના કોઈ સાહેબ મળી જાય અને એમના વાત કરીએ તો આવો જવાબ આપે છે.
પણ ઓછામાં ઓછી સોથી બસો વીઘા જમીન બિલકુલ બંજર થઈ ગઈ. અને આ તળાવ જે ખરું ને એ ખાતરજ ગામના ખેત તળાવની અંદર પણ જાય છે આ કેમિકલવાળું પાણી. છેલ્લા ચાર વર્ષથી સતત બધા ખેડૂતો ફરિયાદ કરે છે, પણ કોઈ સાંભળતું નથી. પોલ્યુશન કંટ્રોલ બોર્ડવાળા આવે, મેઇન ગેટથી આવે, પ્લાન્ટ જોઈને અને તરત જતા રહે છે. અને આ ખેડૂતોએ કે અમે કોઈએ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ક્યાં આવ્યું એ ખબર નથી, ખાલી નામ સાંભળ્યું છે. એ પાણી જો ગાયો ભેંસો પીવે ને તો એને નુકસાન કરે છે, અને એ પાણી કદાચ સિંચાઈમાં કોઈ લે ને તો એ જમીન પથ્થર જેવી થઈ જાય છે, ઉપરથી એનો પાક નાશ પામે છે.
એટલે અત્યારે જે રીતે સ્થાનિકોની ફરિયાદ છે, પ્રદૂષિત પાણીના કારણે ખેતીને નુકસાન થઈ રહ્યું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે, તેવા સંજોગોની અંદર દૂષિત પાણીના કારણે જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સાથે જો વાત કરવામાં આવે તો સરકાર શું કામગીરી કરી રહી છે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ખેતીલાયક જમીન છે જેમાં લોકો પાક ઉગાડવાની કોશિશ કરતા હોય છે, આ પ્રકારના પ્રદૂષિત પાણીના કારણે જો જમીન નિષ્ફળ જતી હોય, પાક નિષ્ફળ જતા હોય.